ઘણા બધાના મિત્રો મેસેજ હોય છે કે અમને વ્યૂઝ યુટ્યુબ વિડીયોની અંદર મિત્રો મળતા નથી. તો આ વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો, કારણ કે આપણા જે અનુભવો છે તમારી સામે હું શેર કરવાનો છું. અને તમે જે માનો છો કે તાત્કાલિક આપણે યુટ્યુબની અંદર વ્યૂઝ મેળવવા છે, તો એમાં કઈ રીતના કન્ટેન્ટ અપલોડ કરવા, કેવા કન્ટેન્ટ અપલોડ કરવા, એની સંપૂર્ણ માહિતી આપણા માટે આ વિડીયોમાં તમને લઈને આવ્યો છું. જેમાંથી તમે યુટ્યુબની અંદર કોઈ પણ વિડીયો અપલોડ કરો છો કે ભલે ફેસબુકની અંદર અપલોડ કરો છો, તો એની અંદર આપણે વધારે વ્યૂઝ મેળવવા છે તો કઈ રીતે અને ક્યારે અને કઈ રીતે આપણે એની અંદર કયું કન્ટેન્ટ અપલોડ કરવું તો આપણને વધારે વ્યૂઝ મળવાના છે. તો આ વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જે લોકોને મિત્રો વધારે સબસ્ક્રાઈબ હોય છે એ લોકો એવું વિચારતા હોય છે કે નોટિફિકેશન મળતી નથી, તો એનો તો ઓલરેડી આપણે આગળ વિડીયો બનાવી દીધો છે, તો ખાસ જોઈ લેજો. હવે મેન ટોપિક છે મિત્રો આજનું કે મને અહીંયા વોટ્સએપની અંદર મિત્રો ઘણા બધા લોકો છે ને મેસેજ કરે છે કે અમને વ્યૂઝ મળતા નથી. જ્યારે હું એમની ચેનલની મિત્રો મુલાકાત લઉં ને તો એક ઘણું બધું મિત્રો જાણવા મળે. કહેવાનો મતલબ એમ કે હજુ સામાન્ય કોઈ મહેનત એટલી બધી હોતી પણ નથી એમની ચેનલની અંદર, અને એ લોકો પહેલેથી એવું વિચારે છે કે અમને વ્યૂઝ મળતા નથી. પણ મિત્રો મેન ટોપિક આપણું એ છે કે તમે એની અંદર મહેનત કરો સાહેબ, તમારી મહેનત છે જ નહીં તો તમને વ્યૂઝ કઈ રીતે મળવાના છે? એટલે મિત્રો ખાસ વિનંતી છે કે પહેલાં તો મહેનત કરો. હવે તમે ચાર પાંચ વિડીયો યુટ્યુબની અંદર અપલોડ કરો ને તમે એવું વિચારતા હોય કે અમને વ્યૂઝ નથી મળતા, તો એ શક્ય નથી. કારણ કે હું જે તમને આજે વાત કરવાનું છે ને એમાં ખાસ ધ્યાન આપજો. આપણી ચેનલની અંદર મિત્રો અત્યારે હાલની અંદર સબસ્ક્રાઈબની મિત્રો વાત કરીને તો તમારા બધાના આશીર્વાદથી પચાસ હજાર સબસ્ક્રાઈબ પૂરા થવા આવ્યા છે. તો તમે ખુદ વિચારી લેજો કે અત્યારે હાલની અંદર મારા કોઈ પણ વિડીયો મિત્રો ખાસ ચાલતા પણ નથી, તો એનો મતલબ એવો પણ નથી કે આપણે વિડીયો બનાવવાનું બંધ કરી દઈએ. બીજા નંબરમાં કે પચાસ હજાર સબસ્ક્રાઈબ છે તે છતાં મને કોઈક જ વિડીયો મતલબ ચાલે છે, મતલબ વિડીયો ચાલતા નથી, એનો મતલબ એ પણ નથી કે આપણે વિડીયો બંધ કરી દઈએ. પણ કહેવાનો મતલબ એક જ છે ખાસ આપણું મેન કે તમે યુટ્યુબની અંદર મિત્રો શરૂઆત કરી છે, કોઈ પણ ધંધામાં આપણે શરૂઆત કરતા હોય તો એની અંદર મિત્રો આપણને ધીરે ધીરે પ્રગતિ મળે, એકદમ કોઈ દિવસ મિત્રો આપણને પ્રગતિ મળે નહીં. એટલે ધ્યાનમાં એ રાખો મિત્રો કે કોઈ પણ કામ અત્યારે ભલે આપણી વિડીયોની અંદર મારી જ ચેનલમાં મારા જે વ્યૂઝ, મારા જે સબસ્ક્રાઈબ મિત્રો છે પચાસ હજાર, એ તમે એક વિચારી લો કે વિડીયોમાં વ્યૂઝ નથી મળતા તો પણ પચાસ હજાર સબસ્ક્રાઈબ કઈ રીતે થયા હશે, એક તમારા મનથી વિચારજો સાહેબ. કારણ કે આપણા જે વિડીયો છે ને એ વિડીયો લોકોને ગમ્યા છે ત્યારે એ લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, ભલે ઓછા વ્યૂઝ છે પણ આપણા વિડીયો એમને કામ આવે છે. આપણા વિડીયોનું મતલબ જોઈને એમને ઘણું બધું મોટિવેશન કે વિડીયો જોવાથી એમનું ઘણું બધું કામ થાય છે, ત્યારે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોય. હવે તમે વિચાર કરી લો કે ઘણી બધી મેં ચેનલો ચેક કરી, જ્યારે મને મિત્રો વોટ્સએપની અંદર મેસેજ આવે, જ્યારે હું એમ કહું કે તમારી લિંક મોકલજો અને હું એમની ચેનલની મુલાકાત લઉં તો મિનિમમ મિત્રો છે ને અમુક અમુક તો એક મહિનાની છ મહિનાથી વિડીયો અપલોડ કરેલો ના હોય અને કે અમને વ્યૂઝ મળતા નથી, અમારો વોચ ટાઈમ ઘટતો જાય છે. હવે જે મારા સબસ્ક્રાઈબ મિત્રો છે રેગ્યુલર, તો તમારા અનુભવ મિત્રો ખાસ શેર કરજો, કારણ કે મને તો ઓલરેડી જે મેસેજ આવે છે એ પ્રમાણે હું વાત કરું છું. કારણ કે યુટ્યુબની અંદર આજ સુધી મેં મારી ચેનલની અંદર સત્તરસો મિત્રો વિડીયો અપલોડ કર્યા છે, તો મિનિમમ સમજી લો કે મારી ચેનલને ચાર વર્ષ થઈ ગયા છે, બરાબર. હવે ચાર વર્ષની અંદર એક દિવસની અંદર આપણે ગણતરી તમે કેલ્ક્યુલેટર લઈને કરજો દાખલા તરીકે કે મેં સત્તરસો વિડીયો અપલોડ કર્યા છે તો કેટલા દિવસના ટાઈમે કેટલા વિડીયો અપલોડ કર્યા છે એ ગણતરી કરજો કે આજ સુધી મેં એક પણ વિડીયો બાકી રાખ્યો નથી. કહેવાનો મતલબ બાકી રાખ્યો એટલે એક પણ દિવસ બાકી નથી રાખ્યો. ભલે આપણું કામ અલગ છે, મારો મેન વિષય મિત્રો ખેતીવાડીનું છે, તે છતાં હું વિડીયો એટલા બધા મિત્રો બનાવું છું ને, જ્યારે પણ અત્યારે તમે આ વિડીયો હું બનાવવા જ્યારે બેહું ને એટલે હું એક જ સાથે છે ને બે ચાર ભેગા વિડીયો બનાવી રહી છું, કારણ કે ઓલરેડી આપણે ખેતીનું કામ છે, ક્યારે ટાઈમ મળે ને એનું કોઈ નક્કી હોતું નથી. હવે તમારા જે વિચારો છે એ અલગ છે. તમે એવું વિચારો છો કે એક વિડીયો આપણે યુટ્યુબની અંદર અપલોડ કર્યો, હવે એને તમે છે ને વારે ઘડીએ ચેક કરો કેટલા વ્યૂઝ આવ્યા છે, મૂકી દીધો, બે કલાક થાય વળી પાછા તમે જુઓ કેટલા વ્યૂઝ આવ્યા છે. એમાં ને એમાં તમારો આગળનો જે વિડીયો બનાવવાનો છે એ વિડીયો તમે મિત્રો નથી બનાવી શકતા. મોટામાં મોટી પ્રોબ્લેમ આ છે. અને એ વિડીયોમાં તમે ધ્યાન આપો છો, બે દિવસ થાય, ત્રણ દિવસ થાય, વારે ઘડીએ તમે એને ચેક કર કર કરો છો કે કેટલા વ્યૂઝ આવ્યા છે. અને જેમ જેમ વ્યૂઝ ના આવે એમ એમ તમારા દિવસો આગળ જતા જાય છે અને તમે વિડીયો આગળનો બનાવી શકતા નથી. એટલે મારો મિત્રો ખાસ મેન કહેવાનો મિનિંગ એ છે કે યુટ્યુબમાં સોશિયલ મીડિયામાં આપણે આવ્યા છીએ તો પહેલી વાત તો કે તમારે વ્યૂઝમાં ધ્યાન આપવાનું નથી, વિડીયો તૈયાર હોવો જોઈએ. સમજી લો કે મારો આજે મેં બાર વાગે વિડીયો અપલોડ કર્યો છે, આવતીકાલે આ વિડીયો મારો ભલે એક પણ વ્યૂઝ ના આવે, પણ કહેવાનો મતલબ કે આપણે બે દિવસનો ગાળો રાખ્યો કે ત્રણ દિવસનો, તો બીજા દિવસે અને ડેલી મારી જેમ અપલોડ કરતા તો આવતીકાલનો વિડીયો બાર વાગે તૈયાર થવો જોઈએ અને બાર વાગે આપણો વિડીયો અપલોડ થવો જોઈએ, ભલે આજના વિડીયોનો આપણો વ્યૂઝ નથી મળ્યા. એવી રીતે તમે ટાઈમ ટુ ટાઈમ મિત્રો વિડીયો અપલોડ કરો. મેન વાત તો એ છે, એમાં ટાઈમમાં એટલે ગાળા મતલબ વધારે દિવસનો ટાઈમ ના લાગવો પડે. સમજી લો કે તમે ત્રણ દિવસે એક વિડીયો અપલોડ કરો છો તો આવનારા ત્રણ દિવસે ફરીવાર આપણી વિડીયો તૈયાર જ હોવી જોઈએ, તો જ તમને મિત્રો વ્યૂઝ મળે. અને કોઈ પણ યુટ્યુબની અંદર તમે વિડીયો અપલોડ કરશો તો મિનિમમ તમારો લોંગ વિડીયો, શોર્ટ તો તમને ઓલરેડી પાંચ મિનિટમાં તમને વ્યૂઝ મળવા મળશે, પણ કહેવાનો મતલબ કે લોંગ વિડીયોમાં આપણે વ્યૂઝ મેળવવા છે તો એમાં વ્યૂઝ આપણા એક, બે કે પાંચ આવતા હોય તો એ પણ મિત્રો અડતાલીસ કલાક પછી કે ચોવીસ કલાક પછી વિડીયોની શરૂઆત જ થાય છે. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે વિડીયો યુટ્યુબની અંદર નાખો, મહેનત કરો. પાંચ પાંચ વિડીયોથી આપણી વિડીયોમાં વ્યૂઝ ના આવે, ચેનલમાં વ્યૂઝ ના આવે અને આપણી ચેનલ ગ્રો ના થાય. એક મહિનાની અંદર કમસે કમ જો વ્લોગ વિડીયો તમે બનાવતા હોય તો કમસે કમ વીસ વિડીયો તો અપલોડ થવા જોઈએ. હું તો ત્રીસ વિડીયો મૂકું છું, અઠ્યાવીસ દિવસ મતલબ અઠ્યાવીસ, પણ તમને તો હું પંદર જ કહું, ચલો પંદર વિડીયો તો મિનિમમ તમારા અપલોડ થવા જોઈએ.
ત્યારે તમને વ્યૂઝ મળશે, ત્યારે તમારી ચેનલ ગ્રો કરશે અને એની અંદર તમને સબસ્ક્રાઈબ પણ મળશે. તો બસ મિત્રો, એક બે વિડીયોથી આપણી ચેનલની અંદર મિત્રો આપણને સફળતા ના મળે અને આપણી ચેનલની મુલાકાત લેજો. મેં ઘણી બધી મહેનત કરીને આટલે બધે પહોંચ્યો છે, તે છતાં મને વ્યૂઝ નથી મળ્યા મિત્રો. પણ કહેવાનો મતલબ આજ સુધી આપણું કામકાજ ચાલુ છે, એનો મતલબ કે આપણે આવનારા સમયનું વિચારવાનું છે. આજે આટલા સબસ્ક્રાઈબ છે, ધીરે ધીરે આપણી એક ઓળખાણ બનવાની છે, ધીરે ધીરે આપણને કામ મળવાનું છે અને ધીરે ધીરે યુટ્યુબની અંદર ઓરિજિનલ વિડીયો છે એટલે આપણને કોઈ પ્રોબ્લેમ નથી ને કોઈ પણ અપડેટ આવે તો એ અપડેટ આપણને લાગુ પડવાની નથી. એટલે ખાસ મિત્રો દરેક મિત્રોને વિનંતી છે કે એવી મહેનત કરો મિત્રો ખાસ કે આપણો ટાઈમ ટુ ટાઈમ ક્રાઇટેરિયા પૂરો થાય. વિડીયો ગમ્યો હોય તો ખાસ લાઇક કરજો, શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.